પાલનપુરમાં લવ જેહાદમાં ત્રીપલ તલાક મામલે પોલીસ ફરિયાદ. હિન્દુ મહિલા સાથે સંબંધ બાંધી આપ્યા ત્રિપલ તલાક. થરાદથી પાલનપુરમાં ભાડે રહેવા આવેલા એ સમયે હિન્દુ યુવતી સાથે સંબંધ બાંધ્યો હતો. સંબંધ બાંધીને પત્નીને આપ્યા ત્રિપલ તલાક. પીડિતા પત્નીએ પાલનપુર પોલીસ પશ્ચિમ પોલીસ મથકે ત્રિપલ તલાક મામલે નોંધાવી ફરિયાદ.
Okay okay.
હું મારા પતિને અખ્તર રાઠોડ અને જે પરવીના સાથે હું એમને ગોત કરતા જે શારીરિક સંબંધ એમને જે બહારથી લફડું હતું એટલે ખબર પડીને તો ત્યાં હું રાતના એક વાગે ફોન કરીને કીધું કે તમે ક્યાં છો? તે એમણે કીધું કે હું અત્યારે હાલ વિધિની અંદર બેઠો છું કે વિધિ કામ કરવા ગયો છું. તો મેં કીધું ઘરે કેટલા વાગે આવશો? કે હું મોડો આવી જઈશ. અને આવી રીતના કહી અને રાતના तीન વાગ્યા સુધી મેં વાટ જોઈ, तीન વાગ્યા સુધી ના આવ્યા. હું મારી મોટી બેબીને જ અલ્ફીઝાને લઈ तीન વાગે હું ત્યાં એનો ઘરનો પતો મળ્યો તો ત્યાં હું ગઈ, લક્ષ્મીપુરામાં ગઈ, ઉમિયાનગર મંદિરની બાજુમાં. અહીંયાથી મને એનું ઘરનું એડ્રેસ મળ્યું. મારા ઘરવાળાનું બાઇક બહાર પડ્યું હતું અને મેં એનું દરવાજું ખખડાયું અને મારા ઘરવાળાને અહીંયાથી બંનેને દરવાજું ખોલાવરાયું અને મેં મારા ઘરવાળાને અંદરથી કાઢ્યો. કીધું કે મારા ઘરવાળાને મારા ઘરે મેં કેમ મારા ઘરવાળાને અહીં કન રાખીને બેઠી છે? તો એણે મને હે ને કે મારો ધણી હે કે તું કોણ હે કે અહીંથી નીકળ કે એ મારો ધણી હે કે તારો ધણી નથી, એમ કરીને બંને થઈ અને મારા અંગત અત્યાચાર કર્યો અને મને મારકૂટ કરી, મારી ઓગળીઓ ભાગી, મારી છોકરીને મારકૂટ કરી, મારી વસ્તુ બધી લઈ લીધી, મારા દાગીનાને બીજે તોડફાડ કરી અને મને મારી કૂટીને મને तीન વખત મારા આદમી પાસે એણે પરવીનાએ મને તલાક દેવરાવરાઈ અને મારી છોકરી લઈ છીની અને અહીંયાથી ભાગી ગયા. અને મારે દોઢ મહિના જેવું પ્રેગ્નન્સી હતી અને મને પેટ ઉપર લાત મારીને કહી દીધું કે હવે હું તારા પેટમાં બાળક છે ને એ મારી નાખીશ કે અને તને અહીંથી જિંદગી જીવવા નહીં દઉં અને તને બી ધંધામાં લગાડી દઈશ. આવી રીતના કહીને બંને બે જણા ભાગી ગયા અને મન મારો આદમી અત્યારે મૂકીને જતો રહ્યો એના ભેગો. અને મારી છોકરી ખબર નથી કે ક્યાં એણે રાખી છે, હજી સુધી મારી છોકરીનો પતોય નથી.
આ બાબતમાં જાણ કરી છે પોલીસ સ્ટેશન?
અને મને હા, મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી પણ કોઈ મને ન્યાય જ નહીં મળ્યો. હું સરકારીમાં જઈને આવી તો એ સરકારીમાં એ ખુદ એડમિટ થઈ ગઈ, મારા હસબન્ડ પાસે ખુદ એડમિટ કરી અને કે મારા ઉપર મારપીટ કરી અને પોલીસવાળા એમ કે તે એના હંગાત એવું કર્યું અને એને તારા હંગાત કર્યું, આ તો બધું પટાઈ નાખો, આનું કશું કંઈ જ ના થાય, આવી રીતના મને કહી અને મને આ મારા કેસનો કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધી. અને હું હજી સુધી આવી રીતના ફરું રહ્યું અને મારી બચ્ચીનો અને મારી છોકરીનો કોઈ મને કોઈ પતો જ નથી મળ્યો, નથી મારા આદમીનો મને કોઈ પતો મળ્યો.
શું માગ શું છે તમારી હવે?
બસ મને મારી મારી છોકરી લાવી આલો ને મને મારે બસ ન્યાય જુએ મારા આદમીનું. બસ આ મને અરે મારી સંગત કેમ આવું કર્યું? મને પહેલાં બી બહુ જ અત્યાચાર કરી, દોઢ વર્ષે હું રીસામણેથી સાસરિયામાં આવી અને ફેરથી મારી સંગત આવી રીતનો મારપીટ કરીને મને કાઢી મૂકી.
ઓકે, આપનું નામ?
મારું નામ સમીરા છે, મારા પપ્પાનું નામ અજીમસા છે.